તાલુકાના મોટી ઇસરોલ ગામે આંખોની તપાસ માટે મફત નિદાન કેમ્પ નું આયોજન થયું હતું સાર્વજનિક હોસ્પિટલ મોડાસાના સહયોગથી ઇસ્ત્ર ખાતે કેમ્પ યોજાયો હતો ગામના સો ઉપરાંત ગ્રામજનોની આંખની તપાસ કરવામાં આવી હતી

આપણે મોટી સ્રોલમાં કેમ્પ કરેલો હતો એમાં સો જેટલી ઓપીડી થઈ જેમાં દસ જેટલા ઓપરેશન પેશન્ટોને મફત સારવાર માટે મોકલ્યા છે જેમાં ગાડીની સ મફત સારવાર છે જેમાં ગાડી લઈ જાય મૂકી જાય મફત દવા ટીપા રિપોર્ટ બી મફત થઈ જશે જે લોકો આવી નથી શકતા એ લોકો માટે આ સેવા મફત રાખવામાં આવી છે જે સાર્વજનિક રસિકલાલ પટેલની જે સાર્વજનિક હોસ્પિટલ છે મોડાસા એના દ્વારા કરવામાં આવી છે જેમાં પેશન્ટોને મફત જે ઓપરેશન થઈ જાય એના પછી મૂકી જશે અને જેને નજીકના નંબરની જરૂર છે એ લોકોને નજીકના ચશ્મા બી કાઢી આપવામાં આવે છે